સમાચાર અમદાવાદથી. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીની ઘટના. અમદાવાદમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીનો પર્દાફાશ. અમરાઈવાડીમાં સમૂહ લગ્નના નામે લોકો પાસેથી રૂપિયા પડાવ્યા. એકસો તેર યુગલો પાસેથી રૂપિયા પડાવ્યા પણ લગ્ન ન કરાવ્યા. સત્યાવીસ મે વસ્ત્રાલમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રકાશ પરમાર નામના શખ્સે ચોવીસ પોઈન્ટ છ્યાસી લાખની છેતરપિંડી કરી હોવાના આરોપ લાગ્યા છે. પંકજ વાઘેલા નામના યુવકે પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. દરેક યુગલ પાસેથી બાવીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા હતા. એક દિવસ અગાઉ સ્થળ પર જતા કોઈ આયોજન ન હોવાનું ખુલ્યું.
મારા સમૂહ લગ્નમાં લગ્ન હતા વસ્ત્રાલમાં. મેં અહીં અમરાઈવાડીમાં બાવીસ હજાર ભર્યા હતા. સત્યા પાંચ સત્યાવીસે લગ્ન હતા, તે અમે ત્યાં ગયા હતા તો અમને ખબર પડી કે પૈસા ફ્રોડ થયું, એટલે પછી અહીં અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં આવ્યા.
કોણે કર્યું છે, એમનું નામ ખબર છે કે?
હા, પ્રકાશભાઈ પરમાર. સોનીબેને કીધેલું કે બાવીસ હજાર, અગિયાર હજાર તમારા તરફથી, અગિયાર હજાર છોકરા તરફથી, અને કે જવાબદારી બધી મારી, તો કે બધું કરિયાવર આલશે, ચોલી આપશે ને ત્યાં ગાડી બધું દાગીના આપશે કે.
આ કામના આરોપી જે પ્રકાશભાઈ રામાભાઈ પરમાર કરીને છે, તેઓ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું અને એકસો ને તેર યુગલો પાસેથી બાવીસ હજાર રૂપિયા લેખે પૈસા ઉઘરાવ્યા હતા અને તેઓને કરિયાવરમાં સામાન આપવાનું નક્કી કરવામાં આવેલ હતું. જેથી કરીને જે આ કામના જે યુગલો છે તેઓને અંદાજો આવી ગયેલો કે ભાઈ આ જે પ્રકાશભાઈ છે તેઓ તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી રહેલ છે અને જે કરિયાવરમાં જે સામાન આપવાનો છે તે સામાન આપવાના નથી અને જે લગ્ન લગ્નનું આયોજન એ એ પણ થવાનું નથી. જેથી ફરિયાદી શ્રી અત્રે પોલીસ સ્ટેશને આવેલા અને તેઓએ ફરિયાદ આપેલી અને તેઓની ફરિયાદ આધારે આગળની કાર્યવાહી ચાલુમાં છે.